અમે અમારા મા બાપે ખેત મજૂરી કરાવીને અમને આટલે સુધી પહોંચાડ્યા છે. અમે કોઈના બાપથી ડરવાના નથી. જે સાંસદથી સૂકો પાપડના તૂટતો હોય એ પાર્ટીમાં આવીને અમારે શું કરવાનું છે? उनको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, कभी झुकेगा नहीं साला. જે દિવસે અમારો સમય હશે તે દિવસે તમારા પણ અમે મોર બોલાવી દઈશું. મિત્રો, ભરૂચ લોકસભા અમે 50,000ની લીડથી જીતવાના છે.
આમ આદમી પાર્ટીના નેતા સંદીપ પાઠકે ગઈકાલે ભરૂચમાં એક પત્રકાર પરિષદ યોજી હતી અને પત્રકાર પરિષદમાં પત્રકારોના સવાલ પર તેમણે એવી પ્રતિક્રિયા આપી હતી કે આ જે ભરૂચની બેઠક છે એને તો કોંગ્રેસની બેઠક છે, ના અહેમદભાઈ પટેલની બેઠક છે. આ નિવેદન બાદ ભરૂચ જિલ્લામાં જે કોંગ્રેસના કાર્યકરો છે એમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને સોશિયલ મીડિયા ઉપર કોંગ્રેસના કાર્યકરો આમ આદમી પાર્ટીના નેતાને ટ્રોલ કરી રહ્યા છે. આપણી સાથે કોંગ્રેસના જે આગેવાન છે, પીસીસીના ડેલિગેટ જુબેરભાઈ પટેલ છે, તેમનો પણ એક મેસેજ વાયરલ થયો છે, એમની સાથે વાત કરીશું. જુબેરભાઈ, જે મેસેજ તમે વાયરલ કર્યો છે શું છે?
સવાલ એ છે કે આજે મીડિયાના માધ્યમથી અમને ખબર પડી કે ગઈકાલે જે આમ આદમી પાર્ટીના સંદીપ પાઠકજીએ જે નિવેદન આપ્યું કે ભરૂચ લોકસભાની સીટ કોંગ્રેસની નથી કે અહેમદ પટેલની નથી, એ વાત સાથે કોંગ્રેસનો કોઈ પણ સામાન્ય કાર્યકર અને જનતા આપના આ નિવેદનથી બિલકુલ સહમત નથી. આ જિલ્લાના એકે એક ગામના એકે એક નાગરિકને ખબર છે કે છેવાડાના માનવી સુધી જો વિકાસનું કામ કોઈ કર્યું હોય તો એ અહેમદ પટેલ અને કોંગ્રેસે કરેલું છે. એટલે આ નિવેદન આપનું એક બાલિશપણું બતાવે છે અને અમે સૌ આને વખોડી કાઢીએ છીએ.
એમનું એક નિવેદન એ પણ હતું કે જે આ બેઠક છે તેમાં છેલ્લા 40 વર્ષથી કોંગ્રેસના કોઈ પણ ઉમેદવાર જીત્યા નથી અને અહેમદભાઈ પટેલ પણ આ બેઠક પરથી હારી ચૂક્યા હતા.
તમને ખબર હશે કે છેલ્લા 7 લોકસભાના ચૂંટણીમાં ભલે કોંગ્રેસ હારી છે, પણ 4 વખત એવું બન્યું છે કે 50,000ના ઓછા માર્જિનથી હારેલી છે. એક વખત 11,000, એક વખત 22,000, એક વખત 50,000ની અંદર. એટલે આમ કોંગ્રેસ દરેક બૂથ પર છે, કોંગ્રેસ દરેક ગામ પર છે અને કોંગ્રેસ જ આ વખતની પણ ચૂંટણી કોંગ્રેસ જ લડશે. કોંગ્રેસના સિમ્બોલનો જ ઉમેદવાર હોવો જોઈએ એવું જનતાની માંગ છે, કોંગ્રેસ કાર્યકરોની માંગ છે, કોંગ્રેસ હોદ્દેદારોની માંગ છે.
એમનું એવું પણ કહેવું છે કે જે ભરૂચ બેઠક છે એની પર મુમતાઝબેન પટેલનું નામ ચાલી રહ્યું છે, પણ મુમતાઝબેન સાથે કોઈ પણ લોકલાગણી જોડાયેલી નથી, બલકે જે ચૈતરભાઈ વસાવા છે તેમને લોકો પણ ઈચ્છી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા છે એ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર રહે અને એ ચૂંટણી લડે.
ડેડિયાપાડા પૂરતું સીમિત હશે, પરંતુ તમે જુઓ ડેડિયાપાડા સિવાય એમને 15,000થી ઓછામાં 10,000, 7,000, 3,000, 2,000 દરેકે દરેક વિધાનસભામાં એમણે ડિપોઝિટ ગુમાવેલી છે. એટલે એ વાત ના કરે. congress દરેક જગ્યાએ મજબૂત છે. હા, હારી જરૂર છે, પરંતુ એનો હોસલો બુલંદ છે અને કાર્યકર્તાઓમાં નવો જોશ છે. જે કામ અહેમદ પટેલે કર્યું છે, કોંગ્રેસે કર્યું છે, એ જનતાને સુપેરે ખબર છે. જીઆઈડીસીની વાત હોય, લોકોની રોજગારીની વાત હોય, વિકાસની વાત હોય, શિક્ષાની વાત હોય, હોસ્પિટલોની વાત હોય, જે તે દરેક જગ્યાએ કોંગ્રેસની અને અહેમદ પટેલની ગ્રાન્ટ હશે. એ તમે કોઈને પણ પૂછી શકો, એ બાળકને પૂછી શકો કે તમે વૃદ્ધને પૂછી શકો છો. એટલે વિકાસ એટલે જ congress છે એવું સૌનું માનવું છે, જનતાનું માનવું છે.
જે ઇન્ડિયા ગઠબંધનનું ઘટક છે આમ આદમી પાર્ટી, એમણે ચૈતર વસાવાનું નામ ડિક્લેર કરી દીધું છે, તો જો કોંગ્રેસનું સમર્થન એ ચૈતર વસાવાના મળશે ઇન્ડિયા ગઠબંધનના જે ઉમેદવાર હશે તો?
ઇન્ડિયા ગઠબંધનની હજુ બેઠક થઈ ડિક્લેર કર્યું નથી કે કોણ ઉમેદવાર હશે, અને એ નક્કી કર્યા સિવાય જે રીતે કોંગ્રેસની ખોટી વાત કરી, કોંગ્રેસના કાર્યક્રમોમાં જે એમણે ભાગલા પડાવવાની વાત કરી અને જે ખોટો ભ્રમ ઉભો કર્યો છે, એ વાત ખૂબ જ નિંદનીય છે. ગઠબંધન થતા પહેલા જો આવી વાત કરે તો congress કઈ રીતે કોંગ્રેસના કાર્યક્રમોમાં ઉત્સાહ આવે? આ એમણે પોતે આ ગઠબંધનને નકારી કાઢ્યું હોય એવું દેખાઈ રહેલું છે.
જે ઇન્ડિયા ગઠબંધન છે એમાં જે ભાજપ સામે લડવાની વાત છે અને congress અને આમ આદમી પાર્ટી ભાજપની સામે લડવાની વાત કરે છે, તો અહીંયા જે પરિસ્થિતિ ઊભી થઈ છે એમાં ભાજપના બદલે congress અને આમ આદમી પાર્ટીની વચ્ચેની લડાઈ ચાલી રહી છે, શું કહેશો?
અમારી કોઈ લડાઈ નથી. એમણે જે કાલે વાણી વિલાસ કર્યો છે, કોંગ્રેસની વિરુદ્ધ જે બોલ્યા છે, અહેમદ પટેલ સાહેબની વિરુદ્ધ જે બોલ્યા છે, એ બિલકુલ એ તદ્દન વાહિયાત વાત થઈ છે અને એના કારણે આજે દરેક કોંગ્રેસી કાર્યકરોમાં આક્રોશ છે અને કોંગ્રેસના દરેક કાર્યકર એવું ઈચ્છે છે કે કોંગ્રેસના સિમ્બોલ પર જ ઉમેદવાર ચૂંટણી લડે.
જી બિલકુલ, તો જે ભરૂચની બેઠક છે એમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર હોવાની વાત હતી, પરંતુ હવે પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના જે આગેવાનો છે એ બંને એકબીજા સામે નિવેદનબાજી કરી રહી છે. એવામાં જે તેમનો દાવો છે કે ભાજપને હરાવીશું અને આ ભરૂચની બેઠક જીતીશું, તે કેવી રીતે સાબિત થશે તે આવનારા સમયમાં જોવા મળશે. ભરૂચથી ગૌતમ ડોડિયા, Gujarat Tak.